ફક્ત રૂપિયા 999 ભરીને ઇલેક્ટ્રિક વ્હીકલ મેળવો. એમાં પણ 10,000 રૂપિયાની ગવર્મેન્ટ તમને સબસિડી આપે છે. 25,000નું બિગોઝ કંપની તમને ડિસ્કાઉન્ટ આપે છે, એટલે ટોટલ 35,000નું બેનિફિટ મેળવો. તો ચાલો જોવો આ વિડીયોમાં.
RR global લઈને આવ્યો છે બિગોઝ ઇલેક્ટ્રિક ટુ વ્હીલર, કે જે કમ્ફર્ટેબલ ફેમિલી વ્હીકલ છે. આ ટુ વ્હીલરમાં ત્રણ મોડલ મળી જશે. સાથે જ તમામ મોડલમાં તમને અલગ અલગ સાત કલરની ચોઇસ મળી જશે. અને હા, રહી વાત ઇલેક્ટ્રિક સ્કૂટરના ચાર્જિંગની, તો ફક્ત 4 કલાકના ચાર્જિંગમાં 80થી 100 કિલોમીટર ડ્રાઈવ કરી શકશો. સાથે જ તમને યુએસબી ચાર્જિંગ પોઈન્ટ પણ મળી રહેશે અને આ ઇલેક્ટ્રિક ટુ વ્હીલરમાં તમે ઇઝીલી રિમૂવેબલ બેટરી મળી જશે, જેમાં બેટરીને બહાર કાઢીને ચાર્જ કરી શકશો. સાથે જ ઇલેક્ટ્રિક ટુ વ્હીલરમાં ડિજિટલ સ્પીડોમીટર, જેમાં તમે તમારા ઇલેક્ટ્રિક ટુ વ્હીલરના ચાર્જિંગની તમામ માહિતી જોઈ શકશો. સ્પેસની વાત કરીએ તો આ ટુ વ્હીલરમાં ફૂલ્લી સ્પેસ જોવા મળી જશે, જેમાં તમે તમારું લગેજ બહુ જ આસાનીથી મૂકી શકો છો. સાથે જ તમારી કિંમતી ચીજ વસ્તુ માટે એક સિક્રેટ બોક્સ પણ મળી જવાનું છે. ઇલેક્ટ્રિક ટુ વ્હીલર સર્વિસીસની વાત કરીએ તો RR ગ્લોબલની પ્રોડક્ટ છે, એટલે કે સર્વિસ નંબર 1 જ રહેવાની છે. આ ઇલેક્ટ્રિક ટુ વ્હીલરમાં 3 વર્ષની વોરંટી મળી જશે અને હા, તમને ઈએમટીએસ સેન્ટ્રલ ગવર્મેન્ટ સબસિડી તારીખ 28 જુલાઈ 2024 સુધી જ અવેલેબલ છે. તો પછી હવે પેટ્રોલની પાછળ પૈસાના ધુમાડા શા માટે કરો છો? એ જ પૈસામાં વસાવી લો.